નમસ્કાર, જય ગાય માતા. મારું નામ દિલીપ કાળુભાઈ હિરપરા, ગામ મીઠાપુર નકી, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. અમે ચાર વર્ષથી દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ કરીએ છીએ અને જે ખેત પેદાશનું ઉત્પાદન કરીએ તેનું મૂલ્યવર્ધન કરીને પ્રોસેસ કરીને જાતે જ એની પ્રોડક્ટ તૈયાર કરીએ અને પેકિંગ કરીને ઘરેથી જ ડાયરેક્ટ કુરિયરથી ગ્રાહકના ઘર સુધી પહોંચાડીએ છીએ.
અને આ શું છે તે જણાવો થોડું.
આ આપણે મોબાઈલ સ્ટેન્ડ છે, ઓફિસમાં ગમે ત્યાં ટેબલ ઉપર રાખી શકાય, મોબાઈલ મૂકવા માટેનું સ્ટેન્ડ છે. આ સ્ટેન્ડની ખાસિયત એ છે કે તમે પ્લાસ્ટિકના કે કોઈ પણ સ્ટેન્ડ બીજા વાપરતા હોય એની જગ્યાએ જો ગૌ આ ગૌ માતાના ગોબરમાંથી બનાવેલું છે, એટલે એક તો ગૌ માતાની સેવા મૂલ્ય મળશે, બીજા નંબરમાં કે ગોબર એન્ટી રેડિયેશન હોય છે, કોઈ પણ ગોબર એન્ટી રેડિયેશન હોય છે તો આપણને જે રેડિયેશનો આપણને નુકસાન કરતા હોય કે માનવ શરીરમાં ઉર્જા ડાઉન કરવાનું ને એવા બધા કામ કરતા હોય એ ઇફેક્ટ આમાં લાગતી નથી.
હા, બરાબર. નથી.
એટલે ગૌ માતાનું ટૂંકમાં એને લાભ લાભકારી તો છે જ, ગૌ માતાનો પ્રસાર થાય.
બરાબર. પ્રસાદ.
બીજા નંબરમાં ગોબરની વસ્તુ છે, સ્વદેશી છે, એટલે ખરેખર બધે ઓફિસમાં આવી રીતના રાખવું જોઈએ.
બરાબર. અને પવિત્ર પણ ગણાય છે, તો આપણે ઓફિસમાં રાખવાથી પણ આપણે પવિત્ર રહે.
હા હા, આપણી ઓફિસમાં પવિત્રતા વધે.
બરાબર.
આ મોબાઈલ એન્ટી રેડિયેશન ચીપ છે, આપણે જે મેં મોબાઈલમાં લગાવી છે એવી રીતના લગાવવાની, તો મોબાઈલ ના હિસાબે જે આપણને રેડિયેશનો નડતા હોય છે એ મોબાઈલને રેડિયેશનો નડતા નથી, ઉર્જા ડાઉન થતી નથી, આવા પછી પોઝિટિવિટી ફેલાવે છે. એટલે આવા ઘણા લાભ આમાં થાય છે અને સામાન્ય નોર્મલ કિંમત છે. તમે કંપનીની કોઈ પણ મોબાઈલ એન્ટી રેડિયેશન ચીપ લેવા જાઓ તો એ કામ શું કરે ખબર નથી, પણ એના કિંમત ત્રણસો આસપાસની હોય છે.
બરાબર હોય.
એમેઝોન કે કોઈ પણ કંપનીમાંથી બહારથી ઓનલાઈન મગાવો તો ત્રણસો થી પાંચસો આસપાસ કિંમતો આપણે ખાલી ત્રીસ રૂપિયામાં જ આપી છે. ગાયના ગોબર છે તો ગોબર આપણી ઘરેથી જ અમે ટૂંકમાં હોય એટલે આપણે ગોબરનું મૂલ્ય નહીં ગણતા, ખાલી મહેનતના પૈસા ગણીને આવી રીતના વસ્તુ તૈયાર કરીને ગ્રાહક સુધી પહોંચાડતા હોય છે. આપણે આ અમે દેશી ગાય આધારિત ખેતી કરીએ તો એમાંથી જે તલ પકાવ્યા હોય એ તલ કાળા તલનું તેલ છે. કાળા તલના તેલમાંથી અમે કેશ તેલ બનાવીએ છીએ. જેમ કે લોકોને વાળ ખરવાના, વાળ ફાટવાના કે એવા કાંઈ પ્રશ્ન હોય, વાળ સફેદ થતા હોય, આ બધા પ્રશ્નનું સોલ્યુશન આ એક જ તેલમાંથી થઈ જાય છે. જે તેલ આપણે માનો કે અમુક જટામાસી, ભાંગરો એવી રીતના ઔષધિ એડ કરેલી છે અને કાળા તલનું તેલ છે, સાથે કોપરેલ છે, આ બધું કપૂર, થાઇમોલ, મેન્થોલ આ બધું એડ કરીને સુગંધિત તેલ અમે તૈયાર કર્યું છે. જે કિંમત એકસો વીસ રૂપિયા છે, નજીવી કિંમત છે, સો એમએલની બોટલ છે અત્યારે. પછી હાલ ભાવ વધઘટ થાય તો એ અલગ વાત છે. અને સો એ સો ટકા એક મહિનામાં જ રિઝલ્ટ મળે છે, કારણ કે અમને ખ્યાલ છે કે અમે સો ટકા શુદ્ધ બનાવ્યું છે, બીજા નંબરમાં પ્રાકૃતિક વસ્તુ વાપરેલી છે અને અમે જાતે બનાવેલું છે. એટલે શુદ્ધતાની અને ખાતરીપૂર્વક ભલામણ પણ છે કે સો ટકા આનું રિઝલ્ટ મળે છે.
અને માથા આપણે ડેન્ડ્રફ એટલે કે આપણે ખોડો કેવી છે તે તે બધામાં પણ કામ આપે છે.
થોડો હા બધામાં એમાં એમાં ને એમાં મોટી બોટલ પણ છે,
આ કેટલા કેટલા એમએમ ની છે?
સો એમએલ ની છે અને આ પાંચસો એમએલ ની છે.
આ સો એમએમ છે. બરાબર
ધાણા જીરું છે, જે આપણા ફાર્મનું તૈયાર કરેલું ધાણા જીરું અને ટૂંકમાં મસાલાની સિઝન પૂરતું આપણે વેચાણ કરતા હોય છે.
બરાબર
ગયા વર્ષે સિઝન પૂરતું વેચાણ કર્યું હતું, પછી તો અત્યારે હાલમાં સ્ટોક કાંઈ છે નહીં, પાછો સિઝનમાં કરશું. ધાણા જીરું છે ને નેચરલ છે. આપણે કેસુડાનો પાવડર છે, બારે મહિના કેસુડા મળવા મુશ્કેલ છે, તો અમે સિઝનમાં જ આપણા શેઢાપાળાના કેસુડા હોય એને સંગ્રહ કરી લીધો હોય અને સૂકવીને એનો પાવડર બનાવેલો છે.
બરાબર
આ બાળકોને કે નવરાવામાં આપણે માનો કે ગરમ પાણી કરતા હોય ત્યારે બે ચપટી પાવડર એક ચમચી નાખી દો એટલે પાવડર પાણીમાં દ્રાવ્ય થઈ જાય, પછી એ પાણીથી નાવાથી ઘણા ફાયદા થાય છે. તો એના માટે અમે આવી રીતના પેકિંગ કરીએ છીએ.
બરાબર બરાબર. નાના બાળકોને નવરાવવામાં હા
હા, નાના બાળકો નવરાવા માટે ખાસ. કેસુડો બારે મહિના ન મળતો હોય, લોકો નવરાવે છે પણ સિઝનમાં કેસુડો હોય ત્યારે નવરાતા હોય, તો બારે મહિના કઈ રીતના મળે?
ન મળતો,
તો અમે આવી રીતના પાવડર પેકિંગ, હા પાવડર કરીને પેકિંગ.
પાવડર બનાવીને સ્ટોક રાખો.
આ અમારી હળદર છે, જે આપણે વાત કરી, માનો કે બટેટાના ચિપ્સ કરીને એવી રીતના ચિપ્સ કરીને સૂકવીને પાવડર કરીએ અને એ અમારી ઘરે જ પ્રોસેસ કરીએ છીએ, બહાર ક્યાંય લઈ નથી જતા.
બરાબર બરાબર બરાબર.
માનો કે અત્યારે ઘરે અહીંયા જ્યાં બેઠા છીએ ત્યાં જ એની પત્તી કરીએ અને ઉપર ધાબુ છે તો ધાબે પાવડર પેલું સૂકવીને પછી પાછું નીચે લઈ આવીને અહીંયા ને અહીંયા પાવડર કરી નાખીએ અને ઘરેથી જ પેકિંગ કરીને ડાયરેક્ટ ગ્રાહક સુધી કુરિયર કરીએ.
સુકી
પણ બીજા મહિનામાં ફેબ્રુઆરી મહિનામાં જ આનું વેચાણ હોય અને સ્ટોક હોય ત્યાં સુધી વેચાણ કરીએ, પણ ફેબ્રુઆરીમાં પંદર દિવસમાં વેચાણ પૂરું થઈ જાય છે, પછી આખું વર્ષ મળતી નથી, એટલે સિઝન પૂરતી જ હોય છે.
બરાબર.
આ આ હળદર અમે ટૂંકમાં ત્રણસો રૂપિયાની ગયા વર્ષે વેચી હતી.
અગાઉ
આ વર્ષે સિઝનમાં જે ભાવ હશે તે જણાવશું અને ત્રણસો રૂપિયા કિલો ને પ્લસ પચાસ રૂપિયા કુરિયર ચાર્જ એવી રીતના મોકલીએ છીએ. એક સુરત સિટી માટે ત્યાં અમારે ફેમિલી મેમ્બર છે તો ત્યાં મોકલી દઈએ છીએ સાથે, અને ત્યાંથી પણ ત્રણસોમાં મળે. ત્યાં સુરત સિટી વાળાને કુરિયર ચાર્જ લાગતો નથી, પણ મોટા વરાછા દુકાને લેવા જવાનું રહે.
બરાબર
ત્યાં શ્રી હરિ કાર ડેકોર મોટા વરાછા લેક ગાર્ડનની સામે રામચોકની બાજુમાં દુકાન છે, ત્યાં અમે મોકલીએ ત્યારે લેવા જવાની રહે.
બરાબર. અને અમારા દર્શક મિત્રોને જોઈએ અને અગાઉથી બુકિંગ કરી રાખે તમારા ફોનના માધ્યમથી તો તેમને પૂરી પાડી આપશો વધારે માટે, તો એના વિશે.
હા હા, એમાં એવું, હા એ વાત મુદ્દાની છે કે જો તમારે એડવાન્સ બુકિંગ કરાવવું હોય તો અત્યારે તમે કરાવી શકો.
બરાબર
સિઝન પછી મળવી મુશ્કેલ, મતલબમાં જાન્યુઆરી કે ફેબ્રુઆરીમાં પંદર દિવસમાં હળદર પૂરી થઈ જતી હોય તો અત્યારે એડવાન્સ બુકિંગ કરાવો એના માટે સો ટકા મળી શકે.
બરાબર બરાબર
એડવાન્સ બુકિંગ માટે મોબાઈલ નંબર છે પંચાણું આઠ બાસઠ ચાલીસ સાત સત્યોતેર.
બરાબર
અને એડવાન્સ બુકિંગમાં કોઈ પણ જાતનો ચાર્જ અમે લેતા નથી, એડવાન્સ ચાર્જ, પણ વોટ્સએપ ઉપર તમારું એડ્રેસ અને વજન એટલું ખાલી વોટ્સએપ ઉપર તમારે મોકલવાનું રહેશે.
બરાબર બરાબર.
એટલે ઓર્ડર કન્ફર્મ કરશું.
તમે જો દર્શક મિત્રો અત્યારથી બુકિંગ કરશો આનું, તો એમને પણ ખબર પડશે કે અમારે કેટલી હળદર કરવી, અને એના પછી તમને પોગાડવા માટે પણ એ અગાઉથી તમને તત્પર રહી શકે. એના માટે અગાઉ પણ તમે બુકિંગ કરી શકો છો. તમે એને દિલીપભાઈને નંબર આપ્યો તે નંબર ઉપર સંપર્ક કરી શકો છો.
આપણે છાશનો મસાલો છે. છાશનો મસાલો કેમ ઓર્ગેનિક કેવો હોય, પ્રાકૃતિક કેવો હોય, કઈ રીતના કહી શકાય? તો કે આમાં અમે ઝાઝા વધુમાં વધુ સરગવાના પાન, મીઠા લીમડાના પાન અને અમુક માત્રામાં ફુદીનો, આમળા, એવી રીતના સિંઘો નમક હોય, આવું બધું ઉપયોગ કરીને લવિંગ છે, તીખા છે, આ બધો એડ કરીને છાશનો મસાલો બનાવ્યો છે. નામ છાશનો મસાલો રાખ્યું છે, પણ કામ આપણે ફ્રૂટમાં કે ગમે ત્યાં મસાલો ઉપયોગ કરવો હોય ત્યાં આનો ઉપયોગ કરી શકાય છે અને ખૂબ જ સ્વાદિષ્ટ મસાલો છે, જે સામાન્ય નોર્મલ કિંમતમાં અત્યારે વેચાણ કરીએ છીએ. પચાસ રૂપિયામાં આ બોટલ સિત્તેર સાઠથી સિત્તેર ગ્રામ જેવું વજન હોય છે પાવડરનો, પચાસ રૂપિયામાં અત્યારે હાલમાં વેચાણ છે. મેન વસ્તુ સરગવાના પાનનો કેમ ઉપયોગ કરીએ કે એમાં પ્રોટીન વિટામિન ભરપૂર માત્રામાં હોય, ન્યુટ્રિશન વેલ્યુ સરગવાના પાનમાં ખૂબ જ હોય છે, લીમડામાં પણ ખૂબ જ હોય છે. એવી રીતના બે વસ્તુ મેન ઉપયોગ કરતા હોય છે અને સ્વાસ્થ્ય સુધારવામાં ખૂબ જ મદદ કરે છે. જો આપણે ગાય માતાના પવિત્ર ગોબરમાંથી આવી રીતના અડાયા બનાવ્યા છે, જે લગ્ન પ્રસંગમાં હવન હોમ હોય કે અન્ય પવિત્ર માનો કે ધાર્મિક સ્થળ ઉપર હવન યજ્ઞ થતા હોય તો એમાં બધામાં વાપરવા માટે અત્યારે ગાયનો ગોબરના અડાયા મળવા મુશ્કેલ છે. તો આવી રીતના આપણે ઘરે તૈયાર કરીને આવી રીતના બધા ગ્રાહકોને પહોંચાડીએ છીએ જ્યાં જરૂરત હોય ત્યાં. એવી રીતના બીજા સ્પેશિયલ અડાયા છે જે આપણે હવન સામગ્રી એડ કરીને જ બનાવીએ છીએ. માનો કે ડેલી ધૂપમાં કોઈ ઉપયોગ કરવો હોય તો આ અડાયું સળગાવીને આનો ડાયરેક્ટ ધૂપ જ થઈ જાય. એવી રીતના હવન હવન સામગ્રીવાળા અડાયા અને આ પ્લેન અડાયા છે, અગ્નિહોત્ર હવન કરતા હોય કે એવી રીતના પણ ઉપયોગ કરી શકાય. આ ગૌમય ભસ્મ છે, ગાયના ગોબરના અડાયા પ્લેન અડાયા છે, એની જ ભસ્મ કરેલી છે. આ ભસ્મ આપણે એક ચમચી પીવાના પાણીનો ગોળો હોય દસ લીટરનો, એમાં એક ચમચી એડ કરી દો અને પછી હલાવી નાખો, પછી આખો દિવસ એ પાણી પીવાનું. વોટર પ્યોરિફાઈનું પાણી તમે પીતા હોય એનાથી વધુ સારો સ્વાદ આવે અને ન્યુટ્રિશન વાળું પાણી થઈ જાય, પ્લસમાં ઓક્સિજન લેવલ વધી જાય અને પીવામાં પણ જે આપણે બી ટ્વેલ્વની નાતે ઉણપ આવતી હોય, વોટર પ્યોરિફાઈ પાણી પીવાથી બી ટ્વેલ્વની ઉણપ રહી જાય છે. એ આ ટૂંકમાં ગૌમય ભસ્મવાળું પાણી પીવાથી ઓક્સિજન લેવલ એ વધે છે ને પ્યોરિફાઈનું કામ પણ થાય છે, પાણી સ્વાદિષ્ટ બની જાય છે અને પીવામાં આપને જે પેલું સાદું પાણી પીએ એનાથી વધુ મજા આવે છે. એટલે કોઈ પણ જાતના બહારના પાણી કે બિસ્લેરી કે અન્ય પાણી પીવા કરતાં, ટૂંકમાં મિનરલ પાણી બીજા પીવા કરતાં કુદરતી રીતે પ્રાકૃતિક રીતે વોટર પ્યોરિફાય થઈ જાય છે.
પછી આ આંબા મોરી પેલો કડવા કોઠીંબાની કાસરી છે, જે શેઢા પાળે વેલાવાળા કોઠીંબા હોય એ હોય, ટૂંકમાં કાચા હોય તો કડવા હોય અને પાકી જાય એટલે મીઠા થઈ જાય. અને ન્યુટ્રિશન વેલ્યુ સારી છે આની. બીજા નંબરમાં રોગ પ્રતિકારક શક્તિ વધે છે અને ભૂખ લાગવાનું કામ પણ સારું કરે છે. માનો કે સવારે નાસ્તારે આ કાસરી તળીને ખાવાની હોય છે, ઘરે જ ફ્રાય કરીને તાજે તાજી ખાવાની, જેના હિસાબે ભૂખ પણ વધુ લાગે છે અને ટોટલી નેચરલ છે, ઓર્ગેનિક જ છે. આવી રીતના આપણે આંબા મોરી હળદર આવે છે, જે સફેદ હળદર આવે છે, જે આપણે ડેઈલી માટે શિયાળામાં સંભારમાં ઉપયોગ કરતા હોય. એ હળદર અમે એના મૂળ ગાંઠ હોય એમાંથી પત્તી કરીને સૂકવીને પાવડર કરેલ છે. પાચનને લગતો પ્રશ્ન હોય અને આંતરમાં હોજો આવી જતો હોય ને એવું થતું હોય તો એના માટે એના માટે આ ટૂંકમાં હુંફાળા પાણીમાં સાંજે સૂતી વખતે પીવાનું અડધી ચમચી જેટલું, એનાથી ખૂબ રાહત થઈ જાય છે. આંબા મોરી પાવડર છે. એવી રીતના અમે સરગવા પાનનો પાવડર પણ બનાવીએ છીએ, અત્યારે પ્રોસેસમાં છે. અને ઘઉંના જ્વારાનો પાવડર, જે લોહીની ટકાવારી બી ટ્વેલ્વની ઉણપ એવું કાંઈ પ્રશ્ન હોય તો એને ઘઉંના જ્વારાનો પાવડરનો ઉપયોગ કરવો જોઈએ. તો એ અમે બનાવીએ છીએ, અત્યારે હાજરમાં સ્ટોકમાં નથી પણ ટૂંક સમયમાં શરૂ થઈ જાય. તો આ સરગવા પાનનો પાવડરના ફાયદા એ છે કે કેળામાં જે કેલ્શિયમ વિટામિન મળવા જોઈએ ને એની કરતાં સાત ગણું સરગવા પાનમાંથી મળતું હોય છે. તો સરગવા પાનનો પાવડર જ ઉપયોગ કરવો જોઈએ. અન્ય બહારના કેમિકલવાળા ફ્રૂટ લેવા એ બધી જ વસ્તુ, માનો કે દૂધમાં જે કેલ્શિયમ મળે છે એનાથી સાત ગણું સરગવા પાનના પાવડરમાંથી મળતું હોય. તો આવી રીતના પાનનો ઉપયોગ કરવો પણ ખૂબ જરૂરી છે. લોહીની ટકાવારીથી માંડીને તમામ સ્વાસ્થ્યને લગતા તમામ પ્રશ્નમાં સરગવા પાનનો પાવડર ખૂબ જ ગુણકારી અને ફાયદાકારક છે. તો સરગવા પાનનો પાવડર પણ કરીએ છીએ અને ઘઉંના જ્વારા પાવડર પણ કરીએ છીએ.